ભુજ શહેર શેરી ફળિયા સંગઠનના પ્રમુખે નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ વેન્ડિંગ ઝોનને લઈને વાત કરી.
મારું નામ મોહમ્મદ લાખા છે. ભુજમાં ભુજ શહેર શેરી ફેરિયા સંગઠન અને નેશનલ હોકર ફેડરેશન સાથે કામ કરું છું. ખાસ કરીને વાત કરીએ તો જે ભુજ નગરપાલિકાના મુખ્ય અધિકારી છે તેઓ સ્ટ્રીટ વેન્ડર એક્ટ બે હજાર ચૌદ અને ગુજરાત સરકારના જે નોટિફિકેશન છે બે હજાર સોળ અને બે હજાર અઢારના, એ નોટિફિકેશનથી બરાબર પરિચિત છે. ભુજ નગરપાલિકાના મુખ્ય અધિકારીશ્રીને એ બાબતનું બરાબર જ્ઞાન છે કે સ્ટ્રીટ વેન્ડર એક્ટના અનુસંધાને બનેલી ટાઉન વેન્ડિંગ કમિટી, જેને સંપૂર્ણપણે પાવર છે અને ટાઉન વેન્ડિંગ કમિટી જ એકમાત્ર એવી કમિટી છે કે જેને ભારત સરકારે ઘણા બધા અધિકારો આપ્યા છે અને એ અધિકારોના અંતર્ગત ભુજ શહેરનું જે વેન્ડિંગ ઝોન છે એ વેન્ડિંગ ઝોન નગરપાલિકાની કારોબારી સમિતિ અને સામાન્ય સભાની અંદર ઠરાવ પસાર કરી અને બનાવવામાં આવ્યું હતું, એને એનઓસી આપવામાં આવી હતી. નગરપાલિકાના મુખ્ય અધિકારી શ્રી એ બાબતે બરાબર પરિચિત હતા કે આ વેન્ડિંગ ઝોન જે છે એ ટાઉન વેન્ડિંગ કમિટીની પરમિશનથી, પરવાનગીથી અને સર્વાનુમતે નિર્ણય કર્યા બાદ બનાવવામાં આવેલું છે. જે શેડની નગરપાલિકા પ્રશાસન વાત કરી રહ્યું છે એ શેડ ખરેખર તો જે પ્રપોઝલ રાખવામાં આવી હતી એ પ્રપોઝલ ભુજ હાટથી કરી અને મામલતદાર કચેરી સુધીની પ્રપોઝલ છે આખે આખી. એ પ્રપોઝલની અંદર સંપૂર્ણ વેન્ડિંગ ઝોનનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જેની અંદર બે હજાર અઢારના પત્રમાં આ બાબતનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવેલો છે કે આ વેન્ડિંગ ઝોનમાં અત્યારે પાયલોટ રીતે, એક નમૂના રીતે આ જે વેન્ડિંગ ઝોન છે એનું નિર્માણ કરી રહ્યા છીએ અને એનો સંપૂર્ણ બજેટ જે છે, રકમ ખર્ચની, એ હુનરશાળા ફાઉન્ડેશને ફાળવી હતી અને એ સંસ્થાના બજેટમાંથી ખર્ચ કરી અને આ એક પાયલોટ વેન્ડિંગ ઝોન બનાવવામાં આવ્યો હતો. એ વેન્ડિંગ ઝોનને નગરપાલિકાના મુખ્ય અધિકારી શ્રી અને તેમના તાબાના કર્મચારીઓ અનધિકૃત રીતે તોડી પાડી આ ગેરકાયદેસર કૃત્ય કર્યું છે. હુનરશાળા ફાઉન્ડેશનના એવા બે પત્રો છે કે જેની અંદર શેડ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એ પત્રનો આજ દિન સુધી નગરપાલિકાના મુખ્ય અધિકારી કે તેમના તાબાના કર્મચારીઓ દ્વારા કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં આવેલ નથી. માટે અમારા સંગઠનના જવાબદાર સભ્ય, સ્થાપક સદસ્ય અને ટાઉન વેન્ડિંગ કમિટીના ઇલેક્ટેડ મેમ્બર મયુરભાઈ ગોર મુખ્ય અધિકારી શ્રી ભુજ નગરપાલિકા ઉપર ફોજદારી રાયે કાર્યવાહી કરવા માટે એ ડિવિઝન પોલીસ મથક અને એસપી શ્રીને કાર્યવાહી કરવા માટે અરજી પત્ર આપેલ છે.
ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.